ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ત્રીજો, કર્મયોગ અને શ્લોક ક્રમાંક 5. અત્યાર સુધી શ્રી ભગવાન કહે છે કે કર્મોના આરંભ કર્યા વિના, એટલે કે આચરણ કર્યા વિના, યોગ નિષ્ઠાને પામી શકે જ નહીં. આપણું સ્વરૂપ નિત્ય છે અને કર્મ અનિત્ય છે. તેથી નિષ્કામ ભાવે બીજાના હિત માટે કર્મ કરવાથી બધી જ ક્રિયાઓનો વેગ શાંત થઈને પ્રકૃતિ સાથે સંબંધ વિચ્છેદ થઈ જશે અને સમગ્ર કાળ, દેશ વગેરેમાં વિદ્યમાન પરમાત્મ તત્વ પ્રગટ થઈ જશે, તેનો અનુભવ થઈ જશે. આજનો શ્લોક સાંભળી લઈએ. નહિ કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મકૃત કાર્યતે હ્યવશઃ કર્મ સર્વઃ પ્રકૃતિજૈર્ગુણૈઃ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, ખરેખર કોઈ પણ માણસ કદીએ ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના રહેતો નથી. કેમ કે આખાય મનુષ્ય સમુદાયને પ્રકૃતિજનિત ગુણો વડે પરવશ થઈને કર્મ તો કરવું જ પડે છે. માણસ ગમે તેવો હોય, જ્ઞાની હોય કે અજ્ઞાની હોય, એ પોતે કર્મ કર્યા વગર તો રહેતો જ નથી. જોકે જ્ઞાનીનો પોતાના કહેવાતા શરીર સાથે કોઈ સંબંધ હોતો નથી, તો પણ શરીરથી કાયમ હરઘડી એની ક્રિયા તો થતી જ રહે છે. ભગવાન કહે છે કે જો મનુષ્ય હું હરદમ કર્મ કરું છું એવું નથી માનતો, તો પણ જ્યાં સુધી તે શરીર સાથે પોતાનો સંબંધ માને છે ત્યાં સુધી તે એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહેતો નથી. ભગવાન કહે છે કે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ કે મૂર્છા વગેરે કોઈ પણ અવસ્થામાં મનુષ્ય કર્મ કર્યા વિના રહી જ શકતો નથી. ઊંઘમાં પણ એનું માનસિક રીતે તો કર્મ ચાલુ જ હોય છે. પ્રકૃતિ નિરંતર પરિવર્તનશીલ છે. સાધકે પોતાને માટે કંઈ જ નથી કરવાનું. જે વિહિત કર્મ સામે આવી જાય તેને કેવળ બીજાઓના હિતની દ્રષ્ટિથી કરવાના છે. પરમાત્મા પ્રાપ્તિનો ઉદ્દેશ્ય હોવાથી સાધક નિષિદ્ધ કર્મ તો કરી જ નથી શકતો.
મનુષ્યો એમ સમજે છે કે સ્થૂળ શરીરની ક્રિયાઓ જ કર્મ કરી શકે છે, પરંતુ ગીતાશાસ્ત્ર એમ વર્ણવે છે કે મનની ક્રિયાઓને પણ કર્મ સાથે જોડવામાં આવે છે, જે કે એટલે કે માનસિક સ્થિતિમાં પણ કર્મ કર્યું જ કહેવાય છે. ગીતા એ શારીરિક, વાચિક અને માનસિક રૂપથી કરવામાં આવેલી તમામ ક્રિયાઓને કર્મ માન્યું છે. આપણે મનુષ્ય સમુદાય એમ માનીએ છીએ કે બાળકોનું પાલન પોષણ, આજીવિકા એટલે કે વેપાર, નોકરી, અધ્યાપન વગેરેને કર્મ માને છે. તે ઉપરાંત ખાવું, પીવું, સૂવું, બેસવું, ચિંતન કરવું વગેરેને પણ આપણે કર્મ માનવું જોઈએ, આપણે માનતા નથી એને. આ કારણથી કેટલાક મનુષ્યો વેપાર વગેરે કર્મોને ત્યજીને એવું માની લે છે કે હું કર્મ નથી કરતો, પરંતુ એની ઘણી મોટી ભૂલ છે. શરીર નિર્વાહ માટે પણ સ્થૂળ શરીરની ક્રિયાઓ, નિંદ્રા, ચિંતન વગેરે સૂક્ષ્મ શરીરની ક્રિયાઓ અને સમાધિ, આ કારણ શરીરની ક્રિયાઓ, આ બધા જ કર્મો છે. જ્યાં સુધી શરીરમાં અહંતા, મમતા છે ત્યાં સુધી શરીરથી થવાવાળી તમામ ક્રિયાઓ કર્મ છે. ટૂંકમાં આપણે એમ જ સમજવાનું છે કે શરીરની ગમે તે અવસ્થા હોય, પ્રવૃત્તિની હોય કે નિવૃત્તિની હોય, તોય આપણે બધાય ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વગર રહી જ નથી શકતા. કાર્યતે હ્યવશઃ કર્મ સર્વ પ્રકૃતિજૈર્ગુણૈઃ, એટલે કે પ્રકૃતિજન્ય ગુણોને પરવશ થયેલા પ્રાણીઓ દ્વારા કર્મ કરાવે છે. આત્મા સ્વયં નિષ્ક્રિય, અસંગ, અવિનાશી, નિર્વિકાર તથા નિર્લિપ્ત છે, તો પણ જ્યાં સુધી તે પ્રકૃતિ અને તેના કાર્ય, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ શરીરો પૈકી કોઈ પણ શરીરની સાથે પોતાનો સંબંધ માનીને તેના દ્વારા સુખ ઈચ્છે છે, ત્યાં સુધી તે પ્રકૃતિને પરવશ રહે છે. આ પરવશતાને જ અહીં અવશઃ પદ વડે જણાવી રહ્યા છે શ્રી ભગવાન. સ્વભાવ બને છે વૃત્તિઓથી, વૃત્તિઓ બને છે ગુણોથી અને ગુણો પેદા થાય છે પ્રકૃતિથી. આથી સ્વભાવને પરવશ કહો કે પછી ગુણોને પરવશ કહો કે પછી પ્રકૃતિને પરવશ કહો, બધી જ વાત એક જ છે. વાસ્તવમાં બધાના મૂળમાં પ્રકૃતિજન્ય પદાર્થોની જ પરવશતા છે.
આથી પ્રકૃતિજન્ય પદાર્થોની પરવશતાને જ ક્યાંક કાળની પરવશતા, ક્યાંક સ્વભાવની, ક્યાંક કર્મની અને ક્યાંક ગુણોની પરવશતા કહી દીધી છે. આપણે ટૂંકમાં જાણવાનું એ જ છે કે આ જીવ જ્યાં સુધી પ્રકૃતિ અને તેના ગુણોથી અતીત નથી બનતો, પરમાત્માની પ્રાપ્તિ કરી લેતો નથી, ત્યાં સુધી તે ગુણ, કાળ, સ્વભાવ વગેરેની સાથે પરવશ જ રહે છે. આ જીવ જ્યાં સુધી પ્રકૃતિ સાથે પોતાનો સંબંધ માને છે ત્યાં સુધી તે દરેક કાળને, ક્યારેક ભોગોને અને ક્યારેક સ્વભાવને પરવશ થતો રહે છે. આ સિવાય તે પરિસ્થિતિ, વ્યક્તિ, સ્ત્રી, પુત્ર, ધન, મકાન વગેરેને પણ પરવશ થતો રહે છે. પરંતુ જ્યારે તે ગુણોથી અતીત પોતાના સ્વરૂપનો અથવા પરમાત્મ તત્વનો અનુભવ કરી લે છે ત્યારે તેની પરવશતા રહેતી નથી અને તે સ્વયં સિદ્ધ સ્વતંત્રતાને પ્રાપ્ત કરી લે છે. અહીં ભગવાન કહે છે કે કર્મ કરવામાં તો મનુષ્ય પરતંત્ર છે, પરંતુ તેમાં રાગ દ્વેષ કરવામાં અથવા તો ન કરવામાં મનુષ્ય સ્વતંત્ર જ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.